રાજકોટ જિલ્લામાં dhoraji નગરપાલિકામાં પરિવર્તનની સાથે સાથે ભાજપનું શાસન આવતાની સાથે જ વિવાદ સર્જાયો છે. dhoraji નગરપાલિકાની ચૂંટણી પહેલાથી લઈને ચૂંટણીના પરિણામ બાદ પણ ચર્ચામાં રહેલા પ્રમુખ sangitaben barote એકાએક dhoraji નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. પ્રદેશ કક્ષાની સૂચનાથી નિર્ણય લેવાયો હોવાનું રાજકીય વર્તુળોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. sangita barot પ્રમુખ પદ બન્યા બાદ ચર્ચામાં રહેતા પ્રદેશ મોવડી મંડળ સુધી આ વાત પહોંચી હતી અને બાદમાં અચાનક જ મંગળવારે નગરપાલિકાના પ્રમુખ પદેથી sangitaben barote રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. sangitaben barote મંગળવારે જિલ્લા કલેક્ટર સમક્ષ આવી લેખિતમાં રાજીનામું આપ્યું હતું, જેમાં અંગત કારણોસર હોવાનું રાજીનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે પરંતુ અંગત કારણોસર નહીં તેવું પ્રદેશ ભાજપના સૂચનથી રાજીનામું આપ્યું હોવાનું રાજકીય વર્તુળોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. dhoraji નગરપાલિકામાં આ વર્ષે ચૂંટણીના પરિણામોમાં પરિવર્તનની સાથે સાથે ભાજપના સત્તા પર આવ્યું છે. જો કે સત્તા પર આવ્યાની સાથે જ ચર્ચામાં પણ રહ્યું છે. dhoraji નગરપાલિકાની ચૂંટણીમાં એક પછી એક અને એક નામ એવું હતું જે ચૂંટણી પહેલા અને ચૂંટણી પછીના સમયમાં પણ ચર્ચામાં રહ્યું છે અને નામ છે sangitaben barot. dhoraji નગરપાલિકામાં વોર્ડ નંબર 9ના ઉમેદવાર એટલે કે sangitaben barotના નામની જાહેરાત થતાની સાથે જ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તેમને પોતે કરેલી એક વિવાદિત પોસ્ટના કારણે તેઓ ચર્ચામાં પણ રહ્યા હતા. આ જ સમયે લોકોએ સંગીતાબેનના દારૂના બિયર સાથેના ફોટોને પણ ચર્ચાનો વિષય બનાવી દેતા આ મુદ્દાને ટ્રોલ કરી જોરશોરથી આ મુદ્દાને ચકચારી બનાવી વિવાદાસ્પદ ઉમેદવાર બનાવી દીધા હતા. આ બધાની વચ્ચે રાજકોટ જિલ્લાના dhoraji નગરપાલિકાના ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી પર સત્તામાં આવી હતી અને બાદમાં પ્રમુખ ઉપપ્રમુખના નામની વરણી થઈ હતી અને જેમાં sangitaben barotની જાહેરાત કરવામાં આવી. dhoraji નગરપાલિકામાં પ્રમુખ પદ ઉપર મહિલા પ્રમુખ તરીકે પ્રદેશ ભાજપ મોવડી મંડળ દ્વારા વોર્ડ નંબર 9ના sangitaben barotનું નામ જાહેરાત કરવામાં આવ્યું હતું. જે બાદ મીડિયા સાથેની વાતચીતમાં પ્રથમ જ ઇન્ટરવ્યુમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ લેતા ફરી તેઓ વિવાદમાં સપડાયા હતા અને આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થતા ચર્ચાસ્પદ બન્યો હતો. ત્યારે આ બધાની વચ્ચે sangitaben barotના રાજીનામા બાદ હવે dhoraji નગરપાલિકામાં નવા પ્રમુખ કોણ બનશે તેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે. નગરપાલિકાના સભ્યો અને સ્થાનિક રાજકીય વર્તુળોમાં પણ નવા ચર્ચાઓ થઈ રહી છે અને પ્રમુખને લઈને પણ વિવિધ નામોની ચર્ચા થઈ રહી છે. આગામી દિવસોમાં જ નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.